કેમ છે? હે માતાજી, એ બેના, શું નામ છે તમારું? હે, શું નામ છે? હે, આ બાજુ તો આવો.
એ નથી રાખણ આવતો નહીં પાણી.
હા, કોઈ નો આવે ભાઈ, કોઈ આવતા નહીં બધા અહીંયા, કોઈ નો. હાલો, નો આવે. પાણી બાણી પીવડાવશો? ચા પાણી? હે, ચા પાણી કરી દેશો?
બધું આવડે છે.
તમને આવડે છે એટલે તો કઉ છું, બનાવી દયો મને. હે, કોને પકડેલું?
એમ રેવા દેવો.
કોને?
ભાઈ ભાભી ભેગું રહેવું છે ને તે રેવા દેજો.
કોને? તમારે?
એ હા.
હાથી રહેવાનું જ હોય ને, બીજે કોની હાર રહેવાય?
રેવા દો મને.
ન આવતા ભાઈ, હાલો, કોઈ ન આવે, હાલો, કોઈ ન. મોઢે શું થયું?
તો મોઢે નથી.
હે,
ભાઈ ભાભી નથી મારી. અને ભાઈ ના જોઈ છે બેન, રેવા દેવી.
મોઢે શું થયું તમને?
એ નથી ન બોલવાનું બોલ્યું. એટલે જવાનું જ કરવાનું. પાછું આપી કહેવાનું ન હોય. રાતને દી નો નથી છોડવું.
આ છોડી નાખો, માથેથી છોડી નાખો. કઈ નહીં, હાલો, નથી છોડવું.
નાકમાં બધાય રહેવા દે.
તમને નહીં, મને કહે છે, મને કહે છે, બોલો માં એમ. આમાં કેવું છે દાદા કે મૂકવા ટાઈમે કોઈને કાંઈ વાંધો નથી, પગમાં પડી જાય કે લઈ જાઓ, લઈ જાઓ. અને બીજી વસ્તુ કે જ્યારે માનસિક સ્થિરતા ઓકે થવા માંડે ને, સરખા થવા માંડે, પછી જેને ઘર હોય ને એને ઘર પરિવાર યાદ આવે. પછી હાજા લોકો જેટલું મગજ સારું થઈ જાય પછી એની વચ્ચે રહી ન શકે, કેમ કે એને ખબર છે કે મારે છે ઘર પરિવાર. જેને ન હોય એને ખબર હોય કે મારે કોઈ નથી એટલે મારે અહીંયા જ રહેવાનું છે, પણ પછી પરિવારવાળા સ્વીકારતા નથી. એટલે મેં આજે જ કીધું, આ એક મહિનામાં તો અમે છે ને હાજા કેસ થઈ ગયા ને એને ઘરે મૂકવા જઈ અને પછી અમે ગાંડા થઈ ગયા. આજે માનો કે હું મારી જ વાત કરું કે ભાઈ મારું મગજ ઠેકાણે ન હોય તો એ તમે મને ગમે આશ્રમમાં મૂક્યા ઓકે, પછી જેવી મને ખબર પડવા માંડે પછી થોડી હું એની વચ્ચે રહું. પછી હું ઘરે આવું અને તમે સ્વીકારો નહીં, ઘરે હાંચવો નહીં, તો ખોટે ખોટું ઈ લમણા લેવા મગજમારી કરવામાં સમય વયો છે અમારો.
પછી તમે એમ કહો કે ના ના હવે તમે લઈ ગયા હતા, તમને કોણે કીધું તું કે તમે લઈ જાવ એમ, એ વસ્તુ વ્યાજબી નથી ને એમ. અને આ બધા ખરેખર એને પ્રેમ મળે, ટાઈમે જમવાનું મળે અને આરામ થાય, એટલે એ 4-6 મહિના સરખા થઈ જ જાય. ભલે હાવ હાવ એક સોળે સોળ નો થાય, પણ ટૂંકમાં એના પૂરતું એ કરી લે એમ.
એનું મોહન કને મોહન અને દઈ દે સાવ્યું.
હાલો હાલ હાલ
અને મારા તો ને એના થાય
હાલો હાલો, જમવા જવું છે, જમવા. હાલ સાહેબ, હાલો તો
આપણે જમવા જવું, જમવા હમણાં જમીન જમવા જમવા જવું છે, એમ એમ બળ નથી કરવું.
કઈ વાંધો, ઓમ ઓમ લઈ લે, પગ ટીંગા ટોટી કરી લે.
હાલો જમવા જવું છે, હાલો હાલો, આપણે ક્યાંય નથી જવું, જમવા જવું છે.
બસ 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 બસ, હાલો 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 હાલો,
બેની આવે છે, કઈ વાંધો નહીં. બેન મૂકી દો,
બે બેન કઈ આવજો તો બે છે ને ભાઈ બેન.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, પીરની જય. હાલો લો પ્રસાદી છે, લ્યો. પ્રભના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય. ચાલો ભાઈ, ખડવંથલીથી નંદાભાઈને અત્યારે amardham aashram પર લાવ્યા છીએ અને અહીંયા અત્યારે આપણે નવરાવી ધોવરાવી સ્વચ્છ જીવન જીવે એવી આપણે બધા માતાજીને, મા અમરમાને પ્રાર્થના કરશું. અત્યારે નંદાભાઈને આપે જોઈ શકો છો, મુકેશભાઈ નવરાવી રહ્યા છે. નંદાભાઈ આજથી દસેક વર્ષ પહેલાં હશે ને, 10-15 વર્ષ પહેલાં હીરામાં ડાયમંડ ઉદ્યોગમાં સારા એવા પગારદાર હતા અને નોકરી કરતા હતા અને સારું એવું કમાતા. સાથે સાથે એમની પોતાની જમીન છે, જમીનમાં પણ એમને ખેતી પણ કરેલી છે.
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મારો કંઠ મધુરો ન હોય ભલે,
મારો સુર બેસુરો હોય ભલે, શબ્દો મળે કે ના
મળે, મારે કવિતા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
આવે જીવનમાં તડકાને છાયા ભલે,
સુખ દુઃખ ના પડે પણ છાયા ભલે, કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે.
ચાલો ભાઈ, નંદાભાઈ નાહી ધોઈને સ્વચ્છ થઈ ગયા છે. હવે સારો એવો પ્રસાદ લઈ અમરમાના ધામનો, અમરમાના આશીર્વાદ થકી એમનું જીવન સારું એવું જીવતા થાય એવી સૌ પ્રાર્થના કરજો.
આવે જીવનમાં તડકાને છાયા ભલે,
સુખ દુઃખ ના પડે પણ છાયા ભલે, કાયા રહે કે ના રહે, મારે માયા.